ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો બધા? તો પાછા સ્કૂલે જવા માટે રેડી થઈ ગયા છે. ત્રણ દીની રજા હતી, પાછો ચાર દિવસ જવાનું છે. હાલો તો દૂધ પી લઈએ. Good morning. તો દૂધ, હાલો તો દૂધ પી લઈએ, પછી નીકળશું સ્કૂલે જવા માટે. આવું છે કાંઈ. તડકો આવ્યો છે, વરસાદ તો આવશે જ નહીં, તડકો છે. હાલો તો દૂધ પી લઈએ અને હું તમને સ્કૂલેથી આવીને મળું.
જરીક જ દેજો.
હાલો, જમવા બેસી ગયા.
અહીં તો બે ચમચી હે.
ભરેલ મરચા હમણાં આયલા છે અમારે, ભરેલ મરચા કર્યા હતી.
ના, એક બાર આપી દે, હા, ચાખી બસ.
જો
છાલ ઓલી કેરી કડક થઈ આમ છે પછી લીલા
ફઈ રોકાણા છે. હાલો જમવા, ઠંડી છાશ.
જમવાનું જતો આ બધા કામ કઈ ગયા.
એ તો કહું
તો મિત્રો, ઘરે પહોંચી ગયા છે આપણે. હાલો લંચ કરી લે, પછી કેડમાં જવાનું છે આજે, સાતનમાં જવાનું.
ખબર છે એટલે જ ને, એટલે તમે જોયું.
હાલો જમી લઈએ અને પછી કેડમાં જવાનું. પછી તો હુતી. હાલો મિત્રો, રેડી થઈ ગયા છીએ કેડમાં જવા માટે. તો આપણે ક્લાસે જવા માટે નીકળીએ. એનાથી ફેક્ટરીએ જવું છે, કેમ કે કામ છે મારે, તો ફેક્ટરીએ જઈશું. હમણાં દસ મિનિટમાં આપણે ટ્યુશનમાં જવા માટે નીકળશું. આપણે બહાર જોઈએ શું કરે છે. શું છે આ બધું?
सिर पक गया मेरा तो.
पाव भाजी
बैठे बैठे टीवी देखते हैं ना,
तो नहीं देखना चाहिए इतनी टीवी. बहुत टीवी देखती है ये लड़की.
પચીસ લઈ આવી બ્રેડ.
સમજતી નહીં હે. આંખ ગરી ગઈ તો એને ખબર પડતી એમ કે નો જોવાય, માથું
હમ
ચલો,
પાકી જાય સબ.
હા, ખબર જ ન પડે.
ભાજી બનાવી છે. અમારા ફઈની છે ને ફરમાઈશ હતી કે પાઉંભાજી બનાવી છે. પાઉંભાજીનો વીડિયો બહુ વાયરલ થયો તો ઘરમાં બહુ ભાજી ભાજી થાય છે ને, તો ચાલો ભાજી તૈયાર છે. આજે છે ને કલર નથી લીધો, મોડું ખાવા વાળા છે તે. તો ફુવા આવી ગયા છે ફઈને લેવા.
બહુ નથી દેખાતી, લાઈટ ઓછી પડે પછી થઈ ગયું છે ને.
હાલો ફઈને મૂકવા જાય છે બધાય.
બધાય જાય.
હાલો,
બોલાવે બાપા,
દાતુન દાતુન કરે મારા બાપા હવા થાય. હાલો, અહીંયા હમણાં એક મંડળ થવાનું હે,
પણ તમે બ્રશ નથી કરતા. આમ જો
હું કરું જ છું. અહીંયા એક મંડળ થવાનું છે, આપણે દેખાડશી.
હું
અહીંયા હમણાં નાટક નહીં રચાય,
આ નથી થવાના, બીજી શેરી થવાની.
અહીંયા કરે છે
આ વખતે બીજી શેરીમાં છે.
જોરિયા બીજી છે તો અહીંયા કા ઉપર
ખબર
સારું.
બાપા નો પૂછ્યો કે કામ હતું ને તારે?
બાપાનું તો કઈ કામ નથી,
તે કીધું ખરા હમણાં. હોય હાય, કેટલું ખોટું બોલસ?
હું કઈ નથી બોલ્યો. શું બોલ્યો?
બોલ્યો ખરા બાપાનું કામ હે.
બાપા દાતુન કરે છે, એ આપણે આપણા મિત્રને દેખાડવું.
મહાદેવ જો બીલીપત્ર મને દીધા અદાએ.
મહાદેવ. તો એમાં શું હોય? હું જાઉં મને દી.
બધાને ન દે.
હા તો
પાંચ પાન વાળું બીલીપત્ર કોને દે? જે નસીબ વાળા હોય ને એને દે.
એ તો રેવા દે.
રેવા દે ને, પૂછ કોક ને પૂછજે. પાંચ પાન નું બીલીપત્ર કોઈ ન દે.
હા દીધું બધાથી.
બધાય. આ તો તું જાજે તો તને દે તો.
દરરોજ નથી જાતો ને એટલે
હા, એ નમનમાં દીધું એને એમ મેં મઢાવી લીધું.
તે મઢાવી દીધું. અર
મને બે દીધા. મને કે આલે બીજું મળ્યું ને તો મને બીજું દીધું. એ કે આલે લઈ જાય, કે એક તાર અહીંયા રાખવું હોય તો અહીંયા રાખજે ને બીજું તું તાર ભેગું લઈ જાજે. અદાઈ ન્યા સુધી કીધું ભાઈ.
ભેગું લઈ જાય એટલે ક્યાં?
તું ત્રણ પાન વાળું, ત્રણ પાન વાળું તો હોય જ, એટલે કે ત્રણ પાન વાળું દવી કે આલે આ લાઈનમાં રાખજે અને મઢાવીને રાખજે. પછી પાછું ગોઈતું, પાછું ગોતતા હતા ને તો એમાં પાછું પાંચ પાન વાળું આવ્યું. ત્યાં એક ભાઈ આવ્યા, બીલીપત્ર ઢગલો લઈને ચડાવ્યા, તો એમાંથી પાંચ પાન વાળું પાછું મને દીધું. મને કે આલે કે બે સેટ કરી દઉં, કે એક તું અહીંયા રાખજે ને એક ઈ કે માં રાખ લઈ જાજે ભેગું, અહીંયા તમારે ઘરે રાખજો એમ.
અહીંયા એટલે ક્યાં? મંદિર. બીજું
બીજું મને કે તું તાર ભેગું લઈ જાજે,
એટલે ભેગું ક્યાં?
લગ્ન કરીને જાય ને ભેગું લઈ જાજે એમ. હવે હું બીજે ક્યાં
ત્યાં સુધી સુકાઈ જાય બલી પથ્થર.
હવે કરાય એવી લેમિનેશન તાત્કાલિક. જોવું છે તો મંદિરમાં રહ્યું જોયો જ.
જોવું છે મિત્રો, કમેન્ટ કરીને કહેજો, એટલે નેક્સ્ટ વિડીયોમાં હું તમને જણાવી દઈશ.
દૂધ આવ્યું.
એને કે તમારે બીજી શરમ છે. અને પેંડો ન થાળા નાખવાનું છે.
રિશ્તા ये अपना. Wow, so beautiful.
એ પણ શું છે હવે?
You are full. He is breaching something. Mahadev Mahadev. Hello guys, તો ટેરેસ ઉપર ગયા હતા, તેલ લઈને આવ્યું આપણે. તો આજ વાળા બ્લોગમાં આટલું જ રાખીએ. જો તમને બ્લોગ સારો લાગ્યો તો બ્લોગને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much for watching. Good bye.